નમસ્કાર ભાવિ સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ટાટ 2 એટલે કે હાયર સેકન્ડરી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની જે ભરતી 4000ની છે એના માટે મેરીટ અનુમાન રજૂ કરવા જઈ રહ્યા છીએ. અગાઉ આપણે ટેટ 1, ટેટ 2 ને ટાટ 1 આ બધાનું મેરીટ અનુમાન રજૂ કર્યું છે અને તમારા પ્રતિસાદ છે બહુ પોઝિટિવ આવ્યા છે અને આ વિડીયો બનાવવા પાછળ પણ સારી મહેનત કરી છે, કારણ કે વિડીયો મોટાભાગે આપણે રિસર્ચ કરીને બનાવ્યા છે, આડેધડ નથી બનાવ્યા. એટલે તમને આ જે મેરીટ અનુમાન છે એ જગ્યાના બદલાવના લીધે મેરીટ અનુમાન બદલાઈ શકે તેમ છે. બાકી તો 2-3 માર્ક્સનો ફરક રહેશે, એટલે કે 2 ડાઉન જાય, 2 તો અપ જાય, બરાબર. આ માર્ક્સ સિસ્ટમ છે અહીં મુખ્ય પરીક્ષાની ગણતરી માટે, એટલા માટે માર્ક્સ સિસ્ટમ જે છે એમાં વચ્ચે ગેપ વધારે હોય છે વિદ્યાર્થીઓ વચ્ચે, એટલે મેરીટ 2 ગુણ અપ જાય કાં તો 2 ગુણ ડાઉન જાય, આવું થઈ શકે છે. તો આપણે જોઈએ બધી કેટેગરીનું, આ વિડીયોમાં બધી કેટેગરીનું મેરીટ અનુમાન છે, સાથે કયા સબ્જેક્ટની કેટલી જગ્યાઓ આવશે, સાથે કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ આવશે, સાથે કેટેગરી વાઇઝ મેરીટ કેટલું અટકશે, તમામ વાતો કરેલી છે. સાથે મેરીટ નીચું અટકવાના કારણો કયા, મેરીટ ઊંચું જાય એના કારણો કયા છે, તો એ તમામ વાતો આ વિડીયોમાં આપણે રજૂ કરી છે. ચાલો જોઈએ. તો શિક્ષણ સહાયકની જે જગ્યાઓ છે કુલ 4000 જગ્યાઓ છે, એ તમે બધા જાણો છો, અવગત છો એનાથી. સાથે સૌપ્રથમ જગ્યાઓ જે લખેલી છે એ જગ્યાઓ ટોટલ છે. ત્યારબાદ કેટેગરી વાઇઝ એટલે કે જનરલની એમાં 40% આવે, 39%, ઓબીસીની 27%, ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યાની આપણે વાત કરી છે, ત્યારબાદ આપણે એસસી કેટેગરીની 7% જગ્યાની વાત છે અને છેલ્લે એસસી કેટેગરી અને સૌથી છેલ્લે આપણે પીએચ કેટેગરીની વાત કરેલી છે. તો ગુજરાતીમાં અંદાજિત જગ્યાઓ દર વખતે સારી આવે છે, તો આ વખતે આપણે અનુમાન કરી શકીએ કે 401 જેવી જગ્યાઓ ગુજરાતીમાં આવે. જો એટલી જગ્યાઓ આવે ગુજરાતીમાં, ધોરણ 11 માટે ગુજરાતીની જો 400 જગ્યાઓ આવે તો જનરલ કેટેગરીની 138 આવશે, સામે ઓબીસીની 135, ઈડબ્લ્યુએસ કેટેગરીની ઈડબ્લ્યુએસ કેટેગરીની માત્ર 40 જગ્યાઓ, એસસી કેટેગરીની જે જગ્યાઓ છે એ 28 જગ્યાઓ આવશે અને જે એસટી કેટેગરી છે એની 54 જગ્યાઓ આવશે અને પીએચ કેટેગરી જે છે એમની જગ્યાઓ 12 જગ્યાઓ આવશે. તો આમાં લખવામાં થોડી ભૂલ થઈ ગઈ છે ગુજરાતી, એ હું બોલ્યા પ્રમાણે રહેશે. હવે આપણે હિન્દી કેટેગરીની વાત કરીએ તો હિન્દીમાં કુલ 200 જગ્યાઓ આવવાની સંભાવના છે. તો 78 જનરલ કેટેગરીની, 54 ઈડબ્લ્યુએસ ઓબીસી કેટેગરીની 54, 20 જે જગ્યાઓ છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીની આવશે, 14 જગ્યાઓ એસસી અને 28 એસટી અને છેલ્લે જે પીએચ ઉમેદવારો છે એમની 6 જગ્યાઓ આવી શકે તેમ છે. સંસ્કૃતની આપણે વાત કરીએ તો 250 જગ્યાઓ હોઈ શકે છે, કારણ કે સંસ્કૃત જે વિષય છે એ સાયન્સમાં પણ હોય છે અને જે સામાન્ય પ્રવાહ છે ત્યાં પણ હોય છે 11-12માં, તો એની જગ્યાઓ થોડી આવવાની સંભાવના વધારે છે. તો ઓપનની કુલ 98, ઓબીસીની 72, ઈડબ્લ્યુએસ કેટેગરીની 25, એસસી કેટેગરીની 17, એસટી કેટેગરીની 35 અને પીએચ ઉમેદવારોના 8 જગ્યાઓ આવી શકે તેમ છે. અંગ્રેજીની જગ્યાઓ બધે હોય છે, આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ, તો અંગ્રેજીની આ રીતે જગ્યાઓ વધારે આવી શકે તેમ છે. તો જો 500 જગ્યાઓ આવે તો 195 જનરલ માટે જગ્યાઓ અનામત રહેશે, જનરલ માટે રહેશે 195, પછી ઓબીસી માટે 135 અનામત રહેશે, 50 જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે રહેશે, 35 જગ્યાઓ જે છે એ એસસી કેટેગરી માટે અને એની ડબલ 70 જગ્યાઓ એસટી માટે રહેશે અને છેલ્લે પીએચ કક્ષાના ઉમેદવારો છે એમના માટે 15 હોઈ શકે છે. ગણિતની આપણે વાત કરીએ, જો 500 જગ્યાઓ આવે તો ગણિત પણ એક સાયન્સમાં હોય છે અને બીજું જે ગણિતની જગ્યાઓ ખાલી વધારે હોય છે એટલે વધારે આવી શકે તેમ છે. જો ગણિતની આ રીતે આટલી જગ્યાઓ આવે તો સારું, ના આવે તો આમાં ઘટાડો થવાની સંભાવના પણ છે. તો જે ગણિત છે એની કદાચ આટલી ના પણ આવે, આમાં ઘટાડો થશે એવું લાગે છે મને. તો જેવો 500 આવે તો 195 જેવું જગ્યાઓ જનરલની રહેશે, 135 ઓબીસી કેટેગરી, 150 જગ્યાઓ જે છે એ ખાલી 50 જગ્યાઓ છે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે, એસસી માટે 35 અને એસટી માટે 70 રહેશે, પીએચ માટે 15 રહેશે. ઇતિહાસની વાત કરીએ તો 200 જગ્યાઓ આવવાની સંભાવના છે, આમાં ઓછી પણ થઈ શકે છે. એ રોસ્ટર પ્રમાણે જશે, કોની જગ્યાઓ કેટલી મૂકવી, કોઈની વધારે હશે, કોઈની ઓછી હશે અને કોઈની મીડિયમ લેવલ એટલે કે વચ્ચેના મુકામે હશે. તો જે ઇતિહાસ છે એની 78 જનરલમાં આવી શકે તેમ છે, 54 ઓબીસીમાં, 20 જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં, 14 એસસી અને 28 જગ્યાઓ એસટી કેટેગરીમાં આવી શકે તેમ છે. તેમ કમ્પ્યુટરની 100 આવે, ચિત્રની પણ 100 આવે અને સાસીની પણ 100 આવે. તો કમ્પ્યુટર, ચિત્ર, સાસી દરેકની જનરલમાં 39, 27 જગ્યાઓ ઓબીસીમાં, 10 જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરી, એસસી કેટેગરીમાં 7 જગ્યાઓ, એસટી કેટેગરીમાં 14 જગ્યાઓ અને પીએચની 3 જગ્યાઓ આવી શકે તેમ છે. તો આ રીતે કમ્પ્યુટર, ચિત્ર અને સાસીની જગ્યાઓનું વિતરણ થઈ શકે તેમ છે. હવે આપણે મનોવિજ્ઞાનની વાત કરીએ તો જે મનોવિજ્ઞાન છે એની 150 જગ્યાઓ આવે તો જનરલ માટે 58, 43 જગ્યાઓ ઓબીસી કેટેગરી માટે, 15 જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે, 10 એસસી અને 20 જગ્યાઓ છે એસટી માટે આવી શકે તેમ છે અને 5 એક જગ્યાઓ પીએચ કેટેગરી માટે આવી શકે છે. આપણે તત્વજ્ઞાનની વાત કરીએ તો એમાં પણ મનોવિજ્ઞાન જેટલી જગ્યાઓ આવશે, ભૂગોળમાં પણ એટલી જ આવશે. હવે આપણે અર્થશાસ્ત્રની વાત કરીએ તો જે અર્થશાસ્ત્ર છે એમાં 200 જગ્યાઓ આવે તો જનરલની કુલ 78, 54 જગ્યાઓ ઈડબ્લ્યુએસ, 54 જગ્યાઓ ઓબીસીની, ઈડબ્લ્યુએસ કેટેગરીની માત્ર 20, 14 જગ્યાઓ જે છે એ એસસી કેટેગરી, 28 એસટી કેટેગરી અને 6 જગ્યાઓ પીએચ કક્ષાના ઉમેદવારો માટે આવી શકે તેમ છે, એટલે કે જે દિવ્યાંગ છે તેમના માટે. રાજ્યશાસ્ત્રની 150 જગ્યાઓ આવે તો મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન અને ભૂગોળની જેટલી જગ્યાઓ છે એ પ્રમાણે જ આવશે, એટલે કે જગ્યામાં જે કેટેગરી પ્રમાણે છે રોસ્ટરના લીધે બદલાય તો ખરું, બાકી એટલી આવે તો 58 જનરલની, 43 ઓબીસીની, 15 એસસી, 15 ઈડબ્લ્યુએસ કેટેગરી, 10 જગ્યાઓ એસસી કક્ષાની અને 20 જગ્યાઓ એસટી કક્ષાની, છેલ્લે પીએચની 5 જગ્યાઓ આવી શકે તેમ છે. કોમર્સની જગ્યાઓ જ્ઞાન સહાયકમાં આ વખતે કદાચ સાથે મૂકી હતી અને બની શકે તેમ છે કે આ વખતે અલગ કરે તો કોમર્સની 300 જેવી જગ્યાઓ આવી શકે છે. તો 300 પ્રમાણે તમે ગણતરી કરી લેજો, 120 જેવી ઓપનની આવશે, ઓપનની 195 જેવી આવશે, 135 જેવી ઓબીસીની આવશે, 50 જગ્યાઓ જે છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીની, 35 જગ્યાઓ એસસીની, 70 છે એ એસટીની આવી શકે તેમ છે. તો આ કોમર્સની જગ્યાઓ છે હજુ ઘટશે, 300 જેવી થશે એવો અંદાજ છે, કારણ કે જે જૂની ભરતીઓ આવી છે એમાં સ્ટેટિકની અલગથી ભરતી કરે છે તો એ રીતે જગ્યાઓ ઘટી પણ શકે છે. બાયોલોજીની 150 જગ્યાઓ આવે તો જે ઉપર પ્રમાણે છે એ પ્રમાણે 58 જનરલની, 43 ઓબીસી, 15 ઈડબ્લ્યુએસ કેટેગરી, 10 એસસી કેટેગરી, 20 એસટીની, પીએચની 5. કેમેસ્ટ્રીની 150 આવે તો એ બાયોલોજી પ્રમાણે જ રહેશે, એટલે કે 58, 43, 15, 10 અને 20 અને છેલ્લે 5 પીએચ કક્ષાના ઉમેદવારો માટે. તો જનરલ માટે 58, ઓબીસી માટે 43, ઈડબ્લ્યુએસ માટે 15, એસસી માટે 10 અને છેલ્લે એસટી માટે 20 અને પીએચ માટે સૌથી છેલ્લે 5 જગ્યાઓ આવી શકે તેમ છે. સંગીતની વાત કરીએ તો 50 જેવી જગ્યાઓ તો વધારે કહેવાય, 50 ના આવે પણ કદાચ 20-25 આવી શકે છે. જો 50 આવશે તો 19 જેવી જનરલ માટે, 13 જગ્યાઓ ઓબીસી માટે, 5 જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે, 4 જગ્યાઓ એસસી માટે, 8 એસટી માટે અને 2 પીએચ માટે આવી શકે તેમ છે. તો આ રીતે ચિત્ર, સંગીત, યોગા જે છે એ વિશેની પણ ભરતી કરવાની આપણા જે શિક્ષણ મંત્રી છે એમના દ્વારા જાહેરાત કરાઈ છે, એટલે એની ભરતી પણ આવશે. ઘણા બધા મને 9, 10મા મિત્રો પૂછતા હતા તો ભરતી આવશે, નિશ્ચિંત રહેજો, એની પણ જગ્યાઓ થોડી ઘણી રોસ્ટર પ્રમાણે મૂકશે.
હવે આપણે જે મેરિટ છે એ કેમ નીચું અટક્યાની આપણે વાત કરીએ તો આ વખતે ટાટ હાયર સેકન્ડરી ધોરણ 11-12ની કુલ 4 જગ્યાઓ છે, તો ખૂબ જ સારી જગ્યાઓ છે. એમાંથી 750 જગ્યાઓ સરકારીમાં છે અને 3250 જગ્યાઓ ગ્રાન્ટેડમાં છે. તો જે ગ્રાન્ટેડ છે અડધી સરકારી છે, એટલે કે એની સંપૂર્ણ ગ્રાન્ટ એનો વહીવટ છે એ સરકાર મારફતે ચાલે છે અને સરકારે ઘણો બધો વહીવટ એ સંસ્થાઓનો લઈ લીધો છે, એટલે કે પગાર ભથ્થા આ બધા પેન્શન આ બધી રીતે. તો ટાટમાં 4000 જગ્યાઓ છે. ગયા વખતે આપણે જ્ઞાન સહાયક માધ્યમિકમાં આ રીતે જ્ઞાન સહાયકની જે ભરતી કરી હમણાં થોડા મહિના અગાઉ, તો એમાં આ રીતે જગ્યાઓ આપેલી હતી. તો આની આપણે 3 ગણી જગ્યાઓ કરીને 3500 આંકડો કાઢી શકતા હતા, પણ હાયર સેકન્ડરી આ વખતે આવી કોઈ જગ્યાઓ આપેલી નથી. આપણે જગ્યાનો ચોક્કસ અંદાજ બાંધી શકીએ તેમ નથી. સાથે જે મેરિટ છે એ ગુજરાતી માધ્યમની આપણે વાત કરી રહ્યા છીએ, તો ગુજરાતી માધ્યમમાં કુલ 40,269 હાજર ઉમેદવારો હતા. એમાંથી માત્ર ને માત્ર 17,300 જેવા ઉમેદવાર પાસ થયા છે, એટલે કે 17,000 ઉમેદવારો માત્ર પાસ થયા છે અને 17,000માંથી 4,000ની ભરતી છે. તો તમે સમજી શકો છો, 5 ઉમેદવારમાંથી એક ઉમેદવાર સિલેક્ટ કરવાનો છે, એટલે કે 20% ચાન્સ તમારો સિલેક્શનનો છે, બરાબર. અને સારા માર્ક્સ જેને છે એને 100% ચાન્સ છે, જેને માર્ક્સ ઓછા છે એનો ચાન્સ થોડો ઓછો છે. તો આ રીતે પાસ બિલકુલ ઓછા થયા છે, એટલે કે 120 ઉપરથી જે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ છે 120 ઉપર એ 14,803 છે. એમાંથી આટલા બાદ કરવાના છે, એટલે કે 2436 વિદ્યાર્થીઓ એવા છે કે એમના 140 ગુણ આવ્યા છે. તો કોઈ પણ સબ્જેક્ટ હોય 140 ગુણ જેને આવ્યા છે એને ગુજરાતી અને અંગ્રેજી ભાષા સિવાય બધા જ સબ્જેક્ટમાં આવવાની શક્યતા છે. બની શકે છે કે ક્યાંક ઘણી જગ્યાઓ ઓછી હોય તો ના આવે, બાકી તો બધે ચાન્સ છે 140 ઉપર જે ગુણ લાવ્યા છે અને 160 ઉપર જે ઉમેદવારો છે એમને તો કોઈ રોકી શકે તેમ છે નહીં, એટલે કે એ તો 100% આવશે. તો 2436 ઉમેદવારોનું પણ નક્કી છે મોટા ભાગનાનું, લગભગ 90% જેવાનું. અને બાકીના કુલ 4000ની જગ્યાઓ છે, તો આમાંથી 14,800 છે, એમાંથી 1500 લેવાના છે. તો હવે એમાં બધા 130 ગુણ સુધીના જ આવશે એવું નથી, ઘણા બધાનું મેરિટ ડાઉન હશે પણ કેટેગરીના લાભના લીધે છે. ઘણા બધા વિષય આમાં કુલ 20 જેવા વિષયો છે, 20-21 જેવા વિષયો. તો આટલા બધા બહોળા વિષયો હોય તો અમુક વિષય તો એવા છે કે ત્યાં 40 વિદ્યાર્થીઓ પાસ થયા છે, તો ત્યાં 120 ગુણવાળા પણ આવી શકે છે. તો કોઈ મનોબળ તોડવાની જરૂર નથી. ઘણા બધા વિષયમાં મેરિટ બિલકુલ ડાઉન છે, તો એમનું મેરિટ નીચું અટકશે. તો આપણે વાત કરીએ કે મેરિટ નીચું રહેવાના કારણો કયા છે. સાથે આજે ગઈ ભરતી આવી તેની જગ્યાઓ તમે દેખાય તો જોવા માંગતા હો તો જોઈ શકો છો. 2019ની જે ભરતી હતી એની જગ્યાઓ, એટલે કે કઈ રીતે જગ્યાઓ એ મૂકે છે અને રોસ્ટર પ્રમાણે આ જગ્યાઓ મૂકી છે, એટલે કેટેગરીમાં પણ થોડું જગ્યામાં તમે ધારો એ પ્રમાણે ક્રાઇટેરિયા સેટ નથી કરેલો. તો આ જગ્યાઓ તમે જોઈ શકો છો કોની કેટલી આવી તે. સાથે મેરિટ નીચું રહેવાનું કારણ શું છે, તો આપણે વાત કરી 17 જેવા ઉમેદવારો પાસ થયા છે અને 4000 લેવાના છે, તો દર 5 ઉમેદવાર, દર 4.5 ઉમેદવારમાંથી એક ઉમેદવાર આમાં ફરજિયાત પાસ કરવાનો છે. તો તમારી શક્યતા 20% સુધી પહોંચી જાય છે, એટલે કે તમારે સારો ચાન્સ છે 5માંથી એક લેવાનો જ હોય સરકારને, તો સારી શક્યતા છે સિલેક્શન થવાની. સાથે ટેટ, ટાટ અને એચમેટમાં ઘણા બધા 200થી 150 જેવા એચમેટ એટલે કે આચાર્ય પણ બનશે એવું શક્યતા છે. આમાં ખાનગીવાળા હોય એટલે કે જૂનો અનુભવ પ્રાઇવેટ સંસ્થામાં ધરાવતા હોય તો આચાર્યમાં લઈ શકે છે અને હાયરમાં જગ્યા ખાલી રાખે એવું 150થી 200 જેવા હોઈ શકે છે. સાથે ઘણા સારી પોસ્ટ એટલે કે સેકન્ડરીમાં કુલ 700 જગ્યાઓ છે, સેકન્ડરીમાં કુલ 500 જગ્યાઓ છે. તો 500 જગ્યાઓ સરકારી છે, તો એ સરકારી જગ્યાઓને ગ્રાન્ટેડ કરતાં પ્રાયોરિટી આપે ને હાયરમાં ના આવે ને સેકન્ડરીમાં પણ રહે, તો આવા 150 જેવા હશે. સાથે પ્રોફેસરની પોસ્ટ છે, જીપીએસસી ક્લાસ 1-2 છે, પીઆઈની પોસ્ટ છે, ડીવાયએસપીની પોસ્ટ છે. તો આની જીપીએસસીની વારંવાર ભરતીઓ થતી રહેશે, તો એમાં પણ ઘણા બધા આમાંથી લાગ્યા હોય તો 150 એ ગણો તો આવા 300 જેવા જે છે એ ઓછા પણ થઈ શકે તેમ છે. સાથે 5-10 વર્ષની નોકરી ના છોડે એવા 300 જેવા હશે. 300ની પણ આનાથી વધી પણ શકે છે. ન છોડવાનું કારણ સૌથી મોટું એક તો 2019માં ભરતી આની હતી અને 2021માં પણ કદાચ આની ભરતી હતી, તો એને 3 વર્ષ જેવા થઈ ગયા છે અને પહેલી ભરતીને 5 વર્ષ થયા છે. બીજું એ કે આમાં આ વખતે જૂના શિક્ષકો જે 2000નો ઉલ્લેખ છે એ એવા શિક્ષકો છે જેમને 5 વર્ષ નોકરીમાં થઈ ગયા હોય મદદનીશ શિક્ષક તરીકે, કાં તો શિક્ષણ સહાયક તરીકે 5 વર્ષ થઈ ગયા હોય, તો એ શિક્ષકો એવા છે. એ 2000 શિક્ષકોની જે જગ્યાઓ છે એ કોઈ ભરતી નથી, પરંતુ મેરિટના આધારે એક પ્રકારની બદલી છે. તો એના લીધે એમાંથી 300થી 500 શિક્ષકોનો મનગમતો જિલ્લો મળી જાય તો આ તમારે મેરિટમાં એમ વચ્ચે આવે તેમ નથી, એટલે એ પણ તમારો મોટો ફાયદો છે. સાથે આમાં ઘણા રિપીટ ઉમેદવારો હશે, એટલે કે સેકન્ડરીમાં પાસ હશે, ટેટ 2માં પાસ હશે. દાખલા તરીકે કોઈ એવા ઘણા બધા ઉમેદવારો હશે કે ટેટ 2માં ઘણા વર્ષોથી નોકરી કરતા હોય, સેકન્ડરીમાં નોકરી કરતા હોય તો હાયર સેકન્ડરીમાં ના પણ આવે. ઘણા બધા મોજીલા શિક્ષકો હશે, એ એક્ઝામ આપવા માટે આવ્યા હશે, હાલ નોકરી ચાલુ છે, મેઇન્સ એક્ઝામ કેવી આવે છે એમાં ટ્રાય કરવાવાળા પણ તમે આ 17,000માંથી 1000 જેવા નીકળશે. તમને મેરિટમાં 600-700 જણા ત્યાંથી નીકળી જશે, 1000 તો કદાચ નીચા માર્ક્સવાળા પણ હોઈ શકે છે. તો આ રીતે તમારે એ પણ ફાયદો કરાવશે. સાથે કોઈ સિટીની લાલચમાં સારી સિટી મળતી હોય, સાથે જૂની નોકરી કરતાં આ નોકરી સારી છે, પગાર સારા છે, સાથે પોલીસ છે, તલાટી છે, આવી ઘણી જૂની જગ્યાઓ છોડીને પણ મુખ્ય પરીક્ષા પાસ હોય તો એવા આવવાવાળા પણ હોય, તો એવા શિક્ષકો આમાં આવી પણ શકે છે. એવું પણ બની શકે છે કે મેરિટમાં 1-2 ગુણ એમના લીધે ફરક પડે. સાથે આમાં ફાજલનો ડર છે, જિલ્લાથી દૂર નોકરી હોય, જૂની નોકરીમાં પગાર સારો હોય, બીજું અત્યારે ટ્યુશનમાં સારી કમાણી ઘણા બધા શિક્ષકો કરતા હોય છે, સાથે સરકારી હોય, પ્રોફેસર હોય, વહીવટી પોસ્ટ પર હોય, એટલે કે ઘણી બધી ક્લાસ 2ની પોસ્ટો ભરાય છે, એમાં પણ ઘણા શિક્ષકો નાયબની જે ડીપીઓ હોય છે, નાયબ ડીપીઓ, નાયબ ડીઓની પોસ્ટ પર પણ ઘણી બધી સારી સારી ભરતીઓ થાય છે, ત્યાં પણ ઘણા બધા લાગ્યા હશે હાયરવાળા. તો તમે સમજી શકો છો કે હાયરનું મેરિટ આ રીતે નીચું અટકી શકે છે. હવે આપણે કેટલું મેરિટ અટકશે એની વાત કરી લઈએ તો જે ગુજરાતી લેંગ્વેજ છે એનું મેરિટ આ વખતે બહુ રિઝલ્ટ સારું આવ્યું છે અને 3843 વિદ્યાર્થીઓ એમાં કુલ જે જ્ઞાન સહાયકની ભરતી થઈ એમાં એમણે એપ્લાય કર્યું હતું. અને એનો મતલબ એ કે મુખ્ય પરીક્ષામાં ગુજરાતીના 4000 વિદ્યાર્થીઓ, 4200 જેવા વિદ્યાર્થીઓ પાસ થયા હશે. બની શકે છે કે 3843 વિદ્યાર્થીઓમાંથી 300-400 વિદ્યાર્થીઓ એવા પણ હોય કે જ્ઞાન સહાયકમાં ભરવા ના માંગતા હોય, કાં તો બીજી નોકરી કરતા હોય, એવા પણ હોઈ શકે છે. તો 4200 કે 300 જેવા વિદ્યાર્થીઓ હશે જે ગુજરાતીમાં પાસ થયા હશે. તો ગુજરાતી લેંગ્વેજનું જે ઓપન કેટેગરી છે એમનું કુલ 142 અટકી શકે છે. જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એનું 101, 140 અટકી શકે છે. ઓબીસીનું છે એનું પણ 140ની જગ્યાએ 139 અટકી શકે તેમ છે. એસસી કેટેગરીનું 137, એસટી કેટેગરીનું 126થી 130 વચ્ચે રહી શકે છે. આમાં આંકડા જે જૂના છે અપડેટ મેં નથી કર્યા, એટલે આ ગુજરાતીનું જે છે એ 142 જેવું ઓપનમાં અટકશે એ નક્કી છે, કારણ કે આ વખતે બહુ પાસ થયા છે. અને મેરિટ ગુજરાતીમાં અને હિન્દી અને સંસ્કૃત આ ત્રણેય ભાષાઓમાં આ વખતે મેરિટ સારું છે, એટલે કે ત્યાં આ અટકવાની શક્યતા છે.
હવે મેરિટ કઈ રીતે મેં કાઢ્યું છે એ પણ હું તમને વાત કરી દઉં. તો મેરિટમાં સૌપ્રથમ તમને કારણો ગણાવે અને બીજું એ કે જ્ઞાન સહાયકની જે મેરિટ યાદી આવી છે, તમે એનો ટોટલ સરવાળો તમે કરશો તો તમને રફ આઈડિયા મળી જશે કે જે 17,000 પાસ થયા છે એમાંથી કેટલા ફોર્મ જ્ઞાન સહાયકમાં ભરાયા છે. એ 17,000માંથી 17,000 ફોર્મ ભરાયો તો આપણું મેરિટ છે એ 100% સચોટ છે. અને 17,000માંથી 15,000 જેવા ફોર્મ ભરાયો, એટલે કે 2,000 જેવા ઉમેદવારો છે, તો એમણે ફોર્મ ના ભર્યા હોય તો એટલા ફોર્મ નથી ભર્યા અને બાકી તમામ ફોર્મ ભર્યા છે. તો એનો મતલબ એ કે આટલા જો ફોર્મ ભરાયા તો આપણી પાસે મેરિટ તો સામે પડ્યું જ છે નજર સામે, તો આપણે બીજે ક્યાં શોધવાની જરૂર નથી. હવે આમાં નિયમ બદલાય અને જે ક્રાઇટેરિયા છે એ અલગ કરે તો એની નવી રીતના લીધે 2-2.5 માર્ક્સનો 2-2.5 ટકાનો ફરક પડી શકે છે. બાકી તો આ મેરિટ જે છે એમાં 2 ગુણ પ્લસ જાય કાં તો 2 ગુણ માઇનસ જાય, બાકી એનાથી વધારે ફરક નહીં પડે, બરાબર. તો ગુજરાતીમાં 142, ઓબીસી કેટેગરી 140, ઈડબ્લ્યુએસ કેટેગરી જે છે એ 139 કાં તો 140, એસસી કેટેગરી છે એમનું 137, એસટી કેટેગરીનું 126 અને પીએચ કક્ષાના જે ઉમેદવારો છે એમનું 120 અટકશે. હવે આપણે હિન્દીની વાત કરી લઈએ તો જે હિન્દીનું મેરિટ છે એ આ વખતે બહુ સારું આવ્યું છે અને કુલ 1088 જણા પાસ થયા છે અને 200-250 જેવા એવા હશે કે એમણે જ્ઞાન સહાયકમાં ફોર્મ ન ભર્યું હોય. તો 142 જનરલનું, 137 ઓબીસી, 136 ઈડબ્લ્યુએસ કેટેગરી, એસસીનું 133, એસટી કક્ષાનું 129, પીએચ કક્ષાનું 120 અટકશે. હવે આપણે સંસ્કૃતની વાત કરીએ તો સંસ્કૃતની મેરિટ યાદી મારી પાસે મળી નથી, પરંતુ દસમાની મેરિટ યાદી મેં ચેક કરી તો ત્યાં મેરિટ ઘણું સારું છે સંસ્કૃતનું. તો આ વખતે આપણે સંસ્કૃતનું જે મેરિટ છે એ તમે તમારી રીતે ચેક કરી લેજો, હું તમને આઈડિયા આપું છું કઈ રીતે ચેક કરું. તો બે ભાષાઓના આધારે અનુમાન મૂક્યું છે કે સંસ્કૃતનું 140 અટકે છે, જનરલનું 138, ઓબીસી 139, ઈડબ્લ્યુએસ કેટેગરી 138, એસસી કેટેગરી 133, ST category 120, pH કક્ષાનું. હવે આપણે અંગ્રેજીની વાત કરીએ તો જે અંગ્રેજીનું મેરિટ છે એ જનરલનું 120 જેવું અટકશે, સાથે ઓબીસીનું 121, ઈડબ્લ્યુએસ કેટેગરીનું 121, એસસી કેટેગરીનું 120, એસટીનું 120, પીએચ કક્ષાના ઉમેદવારોનું છે 120થી નીચું અટકશે. એમને કંઈક 10-1% જેવી માર્ક્સમાં છૂટ મળતી હોય તો એના લીધે એમનું મેરિટ નીચું અટકી શકે તેમ છે. હવે આપણે મેરિટ અનુમાન કઈ રીતે કર્યું છે એમની હું તમને વાત 2-1 મિનિટમાં કરી દઉં, શોર્ટમાં આઈડિયા સમજાવી દઉં. જાતે તમારે ગણતરી કરવી તો પણ તમે કરી શકો તેમ છો. તો ગુજરાતીની કુલ 400 જગ્યાઓ છે, એમાંથી જનરલની 138 છે. તો આપણે આ જ્ઞાન સહાયકની મેરિટ લિસ્ટ છે અને એના આધારે તમે સચોટ અનુમાન કરી શકો છો. આ જે 400 ઉમેદવારો છે એમાંથી ઓપનની સીટો કુલ 138 છે. હવે 60 ઉમેદવારો એવા હોય કે જે ઈડબ્લ્યુએસ કેટેગરીના, પછી ઓબીસી કેટેગરી છે, પછી એસસી કેટેગરી અને એસટી કક્ષાના, તો 60 ઉમેદવારો એવા નીકળે કે આ જનરલમાં લે તેવી પૂરી શક્યતા છે. તો આ જે આમની જગ્યાઓ છે 138 અને 60 બીજા, એમ કરીને 200 માર્ક્સ સુધીના જે 200 નંબર સુધીના જે મેરિટ નંબર 200 નંબર સુધીના છે એ ઉમેદવારો આ જે છે એ આ મેરિટમાં આવવાની સંભાવના છે. એટલે કે 142 સુધી ગુજરાતીનું મેરિટ અટકે એવી શક્યતા છે. હવે આપણે ઓબીસીની વાત કરી લઈએ તો જે ઓબીસીમાં છે એ 115 જેવી જગ્યાઓ છે. તો ઓબીસી કેટેગરીનું કુલ આમાંથી જે 200 ઉમેદવારો છે એમાંથી ઓબીસીના 40 એવા હોય ઉમેદવારો જેમણે જનરલ સિલેક્ટ કર્યું તો એ ઓબીસીની હરીફાઈમાંથી નીકળી જાય તેમ છે. તો બીજા એ કે કુલ એમની 115 જગ્યાઓ છે, તો 200થી લઈને 115 સુધી તમે ગણો તો 315 સુધી, બરાબર. હવે આ 315 સુધીનો કોઈ પણ ઓબીસીનો ઉમેદવાર હોય તો એને મળવાની પૂરેપૂરી શક્યતા છે. હવે એક બીજી વાત એ કરું કે આ 115 જગ્યાઓ છે તો એમાં ઓબીસીના આ જે 115 ઉમેદવારો આવે છે એમાંથી બીજા બધી કેટેગરીના થઈને તમે 101 ઉમેદવારો ગણી શકો તેમ છે. તો ઓબીસીનું જે મેરિટ છે એ 415 સુધીના 315થી 415 સુધીના ઓબીસીના જે પણ ઉમેદવાર છે એમની લાગવાની શક્યતા જે છે એ રહે છે. તો ઓબીસીનું મેરિટ છે એ તમે સમજી શકો છો કે 138 ગુણે અટકે, બરાબર? તો 138 અને ઉંમર સારી હોય, વધારે ઉંમર હોય એમને લાગવાની શક્યતા છે અને બાકી 138વાળા ઘણા બધા છે નીચે, એ ના પણ લાગે એવી શક્યતા છે. તો 138 ઓબીસીનું અટકે. તો આ રીતે બધી જ કેટેગરીનું આપણે મેરિટ ગણ્યું છે. હવે આપણે જે છે એ તો ગુજરાતીનું આ રીતે મેરિટ અટકશે 400 જગ્યાઓ માટે. હવે આપણે ગણિતની વાત કરીએ તો ગણિતમાં કુલ 660 જ ઉમેદવારો માત્ર પાસ થયા છે અને ગણિતની સારી જગ્યાઓ આવે તો 136 અટકવાની સંભાવના છે. જનરલનું 126 ઓબીસી, 125 ઈડબ્લ્યુએસ કેટેગરી, 123 જે છે એ એસસી કેટેગરી, 120 એસટી કેટેગરી, 110 ગુણ જેવું પીએચ કક્ષાના ઉમેદવારો, કુલ 660 ઉમેદવારો જ્ઞાન સહાયકની મેરિટ યાદી માટે એપ્લાય કર્યું છે. હવે આમાં 800 જેવા ઉમેદવારો પાસ હોઈ શકે છે, કારણ કે ઘણા બધા ટ્યુશન ક્લાસીસ કરતા હોય તો આ જે પગાર છે એ પગાર લેવા ના પણ આવે અને જ્ઞાન સહાયકમાં જોઈન ના પણ કરે. તો આ રીતે ગણિતનું જે મેરિટ છે આટલું અટકવાની સંભાવના છે. ઇતિહાસની વાત કરીએ તો ઇતિહાસના માત્ર ને માત્ર 175 ઉમેદવારો પાસ થયા છે. હવે 150ની જગ્યાઓ આવે તો એમાંથી મોટા ભાગના લાગી જાય તેવી સંભાવના છે. તો ઇતિહાસનું જનરલનું 123, ઓબીસી, પછી બાકીની બધી કેટેગરી ઓબીસી અને ઈડબ્લ્યુએસ છે એમનું 121 21 અને એસસી એસટી અને પીએચનું એસસી એસટીનું 120 અને પીએચ કક્ષાના જે ઉમેદવારો છે એમનું 110 સુધી અટકી શકે તેમ છે. તો ઇતિહાસનું મેરિટ આ રીતે ઘણું બધું નીચું જશે. તો કમ્પ્યુટરની વાત કરીએ તો કમ્પ્યુટરમાં જનરલ કક્ષાના ઉમેદવારો છે એમનું 126, બાકીના જે કેટેગરી ઈડબ્લ્યુએસ ઓબીસી છે એમનું 122, એસસીનું 121, એસટી કક્ષાનો છેલ્લો ઉમેદવાર 120 ગુણ મેળવનાર પાસ થાય અને પીએચના છે એમનું ઘટી પણ શકે છે. તો આ રીતે જો પીએચની જગ્યા કમ્પ્યુટરમાં હશે તો 110 સુધી અટકવાની સંભાવના છે. આપણે ચિત્રની વાત કરીએ તો કુલ 168 ઉમેદવારો એમાં પાસ થયા છે. તો 125 જનરલનું, 123 ઓબીસી, 123 ઈડબ્લ્યુએસ, 123 એસસી, 120 એસટીનું અને પીએચ કક્ષાના ઉમેદવારનું 120થી નીચું પણ અટકશે. યોગાની વાત કરીએ તો યોગામાં માત્ર ને માત્ર 40 વિદ્યાર્થીઓ પાસ થયા છે. તો એની ભરતી 50ની આવે તો પણ બધા 120 ઉપરના જે છે એ સિલેક્ટ થાય તેવી પૂરી સંભાવના છે. હવે આપણે મનોવિજ્ઞાનની વાત કરીએ તો મનોવિજ્ઞાનમાં આ વખતે માત્ર ને માત્ર 115 ઉમેદવારો પાસ થયા છે. તો 150ની જગ્યાઓ આવે તો બધા સિલેક્ટ થાય તેવી સંભાવના છે. તો મનોવિજ્ઞાનનું 121 જનરલનું અને બાકી તમામ કેટેગરીનું 120 સુધી અટકશે અને જે પીએચ કેટેગરી છે એમને છૂટ મળતી હોય માર્ક્સમાં તો એમનું એનાથી નીચું પણ અટકવાની સંભાવના છે. તત્વજ્ઞાનમાં માત્ર ને માત્ર 39 ઉમેદવારો પાસ થયા છે. તમે 10-20 બીજા ગણી શકો છો જેમણે એપ્લાય ના કર્યું હોય. તો જે તત્વજ્ઞાન છે એમાં 120 સુધીનું મેરિટ તમામ કેટેગરીમાં અને પીએચમાં એનાથી પણ નીચું અટકવાની સંભાવના છે. તો તત્વજ્ઞાનનું મેરિટ તમે વિચારી શકો તેમ છો. ભૂગોળની વાત કરીએ તો ભૂગોળમાં માત્ર ને માત્ર 39 ઉમેદવારો પાસ થયા છે, માત્ર ને માત્ર 39. તો ભૂગોળની જો 100 જગ્યાઓ આવે તો પણ તમામ લાગી જાય એમ છે અને જગ્યાઓ ખાલી રહે એવો ક્રાઇટેરિયા પણ સેટ થાય તેવો છે, એવો સીન બને તેમ છે. તો ભૂગોળનું માત્ર ને માત્ર 120 જેવું અટકે તેવી સંભાવના છે. પીએચ કેટેગરીનું એનાથી પણ નીચું અટકે તેવી સંભાવના છે. અર્થશાસ્ત્રની વાત કરીએ તો અર્થશાસ્ત્રમાં પણ 589 માત્ર પાસ થયા છે. 101 બીજા હોય કે આમાં જ્ઞાન સહાયકમાં એપ્લાય ન કર્યું હોય તો 689 સુધી આંકડો પહોંચે. તો જે અર્થશાસ્ત્ર છે એમાં 136 જનરલનું છે, 130 ઓબીસી, 128 ઈડબ્લ્યુએસ કેટેગરી, 124 એસસી એસટી કક્ષાનું છે, એનાથી નીચું અટકશે 122 જેવું. અને છેલ્લે જે પીએચ છે એમનું 120 સુધી અટકવાની સંભાવના છે. હવે આપણે રાજશાસ્ત્રની વાત કરીએ તો માત્ર ને માત્ર રાજશાસ્ત્રમાં રાજ્યશાસ્ત્રમાં 25 વિદ્યાર્થીઓ પાસ થયા છે, તો 120 ગુણવાળા તમામ કક્ષાના તમામ કેટેગરીના ઉમેદવારો લાગી શકે તેમ છે. 25 જગ્યાઓ આવે તો પણ તમામ લાગશે અને એનાથી વધારે આવે તો જગ્યાઓ ખાલી રહેશે. હવે આપણે કોમર્સની વાત કરીએ તો કોમર્સમાં અગાઉ મેં 300 જગ્યાઓ કીધી હતી, પણ જે સ્ટેટિક છે એની ભરતી અલગ કરે છે તો એ કોમર્સમાંથી બાદ થાય, તો એના લીધે કોમર્સની 300 જગ્યાઓ અહીં કરી રહ્યો છું. કોમર્સની જગ્યાઓ હજુ વધી પણ શકે છે. તો કોમર્સમાં 300 જગ્યાઓ હોય તો 147 સુધી આ વખતે બહુ સારા માર્ક્સ આવે છે કોમર્સમાં. 144 OBC category, 142 EWS category, 132 SC category, 132 ST category અને 139 છે એસસી કેટેગરીનું અટકી શકે તેમ છે. અને પીએચ કક્ષાના ઉમેદવારો છે એમનું 130 સુધી અટકી શકે છે. તો કોમર્સમાં આ રીતે અટકવાની સંભાવના છે. બાયોલોજીની આપણે વાત કરીએ તો બાયોલોજીમાં પણ ગુણ ઘણા બધાને સારા આવ્યા છે, તો 142 સુધી અટકી શકે તેમ છે જનરલનું, 132 ઈડબ્લ્યુએસ કેટેગરીનું, 135 એસસી કેટેગરી, 128 એસટી કેટેગરી અને છેલ્લે 120 પીએચ કક્ષાના ઉમેદવારો અટકી શકે તેમ છે. સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીનું 135 જેવું, ઓબીસીનું 133 જેવું અટકે તેમ છે, એસસીનું 132 અને એસટીનું 128 જેવું અટકે તેમ છે. તો આમાં ભૂલ કાંઈ બોલવામાં અગાઉ થઈ હોય આ રીતે જોઈ લેજો તમે. હવે આપણે કેમેસ્ટ્રીની વાત કરીએ તો કેમેસ્ટ્રીની મેરિટ પણ આ વખતે વધારે ઊંચું રહેવાની સંભાવના છે. કેમેસ્ટ્રીમાં 140, જનરલનું 125 ઈડબ્લ્યુએસ કેટેગરી, ઓબીસીનું 125, એસસી કક્ષાનું 123 અને એસટી ઉમેદવારોનું 120 સુધી મેરિટ અટકવાની સંભાવના છે. તો આ વખતે અને પીએચનું 120થી નીચું પણ જઈ શકે છે. તો કેમેસ્ટ્રીમાં પણ મેરિટ નીચું અટકશે, કારણ કે તેમાં પણ ઘણા ઓછા ઉમેદવારો પાસ થયા છે. જનરલમાં છે, બાકી કોઈ કેટેગરીમાં પાસ નથી. સંગીતની વાત કરીએ તો સંગીતમાં આ વખતે જ્ઞાન સહાયકમાં ભરતી થઈ નથી, એટલે એના મેરિટના ડેટા નથી, પણ માંડ 50-60 જેવા પાસ થયા છે, એનાથી વધારે નહીં હોય. તો સંગીતમાં 120 જેવું તમામ કેટેગરીમાં અટકી શકે તેમ છે. પછી આંકડાશાસ્ત્ર છે, તો આંકડાશાસ્ત્રનું મેરિટ એના પણ આમાં આંકડા નથી, કારણ કે આ વખતે કોમર્સની ભરતી એમણે સાથે કરી હતી. તો આંકડાનું તમે ક્યાંય લિસ્ટ મળે તો તમારી રીતે પ્રિડિક્ટ કરી લેજો. મેં સિસ્ટમ આપી દીધી છે અને મેં કોમર્સના આધારે આનું પ્રિડિક્શન કર્યું છે કે કોમર્સમાં હાઈ મેરિટ હોય તો આંકડામાં પણ હાઈ હોઈ શકે છે, એવું જરૂરી નથી હોય જ. તો એવું થાય તો ઓપનમાં 140, 136 ઓબીસી, 135 ઈડબ્લ્યુ કેટેગરી, એસટીનું 130 અને જે એસસી કક્ષાના ઉમેદવારો છે એમનું 137 અટકી શકે છે અને પીએચનું 130 સુધી અટકી શકે તેમ છે. સમાજશાસ્ત્રની આપણે વાત કરીએ તો સમાજશાસ્ત્રમાં 134, પછી 130 OBC category, 128 EWS category, 126 ST category, 126 SC category અને એસટીનું 121 અટકી શકે તેમ છે અને પીએચનું 108. બરાબર. ભૌતિકશાસ્ત્રની વાત કરીએ તો એમાં માત્ર 115 ઉમેદવારો પાસ થયા છે. તો 124 ભૌતિકશાસ્ત્રનું જનરલનું, 120 ઓબીસી કેટેગરી, 120 ઈડબ્લ્યુએસ કેટેગરી, બાકી બધી કેટેગરી 120 અને પીએચનું એનાથી પણ નીચું અટકી શકે છે. તો ભૌતિકશાસ્ત્રનું અનુમાન જે છે એ આ રીતનું છે. સાથે Exam Saathi ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. કોઈ મનમાં મૂંઝવણ હોય તો કોમેન્ટ જરૂર કરી શકો છો. સાથે કેટલું મેરિટ અટકશે એમાં કોમેન્ટ પણ કરી શકો છો, હું રિપ્લાય આપવાનો ટ્રાય કરીશ. સાથે લાઇક કરવામાં જરાય કંજુસાઈ ના કરતા, તમારા મિત્રો જોડે વિડીયો શેર પણ કરતા રહેજો, જેના લીધે બધા મેરિટ એક જગ્યાએ લખે તો મેરિટનો અંદાજ પણ આવી શકે તેમ છે. સાથે આમાં કરેક્શન એસસી એસટીમાં બદલાયું છે, તો વધારે મેરિટ એસસીનું રહેશે અને ઓછું મેરિટ એસટીનું રહેશે. તો એ છેલ્લો બે છે બદલાવ તમારી રીતે કોમન સેન્સ વાપરીને સુધારી લેજો. તો આપ સૌનો આભાર, thank you very much. ગુજરાતીનું સુધારી દીધું છે, છેલ્લે છેલ્લે જોઈ લેજો, બરાબર. આટલા માર્ક્સ સુધી ગુજરાતીનું અટકશે. તો આપ સૌનો આભાર, thank you very much.